નમસ્કાર સજ્જનો, તો સ્વાગત છે આપનું. તો સજ્જનો, આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે વિશ્વાસે વહાણ ચાલે, અને માત્ર વહાણ જ નહીં, દુનિયા આખી વિશ્વાસથી જ ચાલતી હોય છે. સ્ટોક માર્કેટનો પણ એવું જ છે, આખરે ચાલે છે તો વિશ્વાસ ઉપર જ. સામાન્ય રીતે જો જોઈએ તો કોઈ પણ કંપની ક્વાર્ટરલી રિઝલ્ટ રજૂ કરે છે, જેને સાદી ભાષામાં કહેવું હોય તો તે કાગળ ઉપર આંકડા રજૂ કરે છે એવું કહેવાય, અને તે પણ પાસ્ટ એક્ટિવિટીના, એટલે કે વીતેલા સમયના, જેને વાંચી ડીપમાં સ્ટડી કરીને રોકાણકારો તે કંપનીમાં રોકાણ કરતા હોય છે. પરંતુ રોકાણકારોને તે ખબર નથી હોતી કે પ્રમોટરના મગજમાં શું ચાલી રહ્યું છે અને તેની વિચારધારાના ચક્રો કઈ દિશામાં ગતિમાન છે. એ તો જ્યારે પ્રમોટરનો ગરબડ ગોટાળો બહાર આવે ત્યારે જ ખબર પડતી હોય છે. અને તે સમયે પૂરેપૂરા વિશ્વાસથી ચાલતા રોકાણકાર તેવા શેરહોલ્ડરના પગ નીચેથી ધરતી ખસી જતી હોય છે. જોકે શેરહોલ્ડર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, વિશ્વાસઘાતથી મોટો કોઈ ઘાત કે આઘાત નથી. મોટાભાગના પ્રમોટરો તો જેન્યુઇન જ હોય છે, પરંતુ કોઈ કોઈ કિસ્સામાં આવા ગોટાળાના પ્રસંગો સામે આવતા હોય છે. હજુ થોડા દિવસ પહેલા મિષ્ટાન ફૂડનો કિસ્સો સામે આવ્યો હતો, તો હાલમાં પણ એક ગોટાળાવાળો કિસ્સો સામે આવ્યો છે. કંપનીનું નામ છે Electro therm india limited. આ કંપની સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ છે અને પબ્લિક લિમિટેડ કંપની છે, તો શેર હોલ્ડર તો હોવાના જ. શેર હોલ્ડરની સંખ્યા કેટલી છે તેની ચર્ચા આપણે આગળ કરીશું આંકડા સાથે, પરંતુ ત્યાર પહેલા મામલો શું છે તે જોઈએ તો કેન્દ્રીય એજન્સી દ્વારા જારી કરાયેલા એક નિવેદન પ્રમાણે એમપીએલએ એટલે કે પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટની જોગવાઈઓ હેઠળ દસ અને અગિયાર જાન્યુઆરીના રોજ અમદાવાદ અને ગાંધીનગરમાં દરોડા દરોડા પાડવામાં આવ્યા હતા. ઈડીએ તેના નિવેદનમાં જણાવ્યું હતું કે અમદાવાદ સ્થિત Electro therm india limited અને તેના ડિરેક્ટરો જેવા કે મુકેશ ભંડારી, શૈલેષ ભંડારી તથા અન્ય લોકો સામે તેની તપાસ સીબીઆઈ તથા બીએસ એન્ડ એફબી એટલે કે Bank Securities and Fraud Branch, Mumbai એના દ્વારા નોંધાયેલી એફઆઈઆરના આધારે શરૂ કરવામાં આવી છે. બેંક છેતરપિંડીના કેસમાં ઈડી અમદાવાદ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હવે આ મામલાનો મૂળ તો આઠ વર્ષ જૂના હોય તેવા પણ સમાચાર છે, પરંતુ હાલમાં બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકને છસો એકત્રીસ કરોડ સત્તાણું લાખ રૂપિયાના ખોટા નુકસાનનો આરોપ લગાવવામાં આવેલી ફરિયાદના આધારે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
અને ઈડી દ્વારા અમદાવાદ તથા ગાંધીનગરમાં દસ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. દરોડા દરમિયાન બે મર્સિડીઝ કાર તેમજ સાડત્રીસ બેંક ખાતાઓ ફ્રીઝ કરાયા છે. આ સાડત્રીસ બેંક ખાતાઓમાં કુલ તેત્રીસ કરોડ સડસઠ લાખ રૂપિયા જમા હતા અને આ કેસમાં ઈડીએ કુલ એકસો ઓગણએંસી કરોડની મિલકત ટાંચમાં લીધી છે. અને આ બધું સામે આવ્યા પછી શુક્રવારે સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી ગઈ હતી. હવે આપણે વાત કરીએ શેર હોલ્ડરની, તો સજ્જનો, અમુક સંકેતો તો ડીપમાં સ્ટડી હોય, પૂર્વ અભ્યાસ હોય તો મળી જ જતા હોય છે. ઇલેક્ટ્રોથર્મના કિસ્સામાં જો આપણે જોઈએ તો સૌથી પહેલા બુક વેલ્યુ માઇનસ ચારસો ચારસો બાસી રૂપિયા છે, માઇનસ ચારસો બાસી, અને આરઓઈ શો કરતું જ નથી. જો કે આટલો સંકેત પૂરતો હોય છે. છતાં આગળ જોઈએ તો ક્વાર્ટરલી નેટ પ્રોફિટમાં મોટું ગાબડું છે. રિઝર્વ માઇનસ છસો સત્યાવીસ કરોડ છે અને બોરોવિંગ એટલે કે કર્જ સોળસો પચીસ કરોડ છે કંપની ઉપર. અને આટલી નાની માર્કેટ કેપવાળી, ફક્ત ચૌદસો કરોડની માર્કેટ કેપવાળી કંપની હોવા છતાં પ્રમોટર હોલ્ડિંગ માત્ર ત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાસઠ ટકાથી પણ વધારે છે. અને આટલા બધા સંકેતો કંઈ ઓછા તો ન જ કહેવાય. હવે વાત કરીએ શેર હોલ્ડરની સંખ્યાની, તો આ આંકડો છે આઠ હજાર સાતસો ને છપ્પનનો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.